વાલિયા તાલુકાના મેરાજોલી ગામના માર્ગ અતિ બિસ્માર બનતા ગ્રામજનોએ વાહનો લઈ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવાનો વારો. વિકાસની વાતો વચ્ચે આજે પણ કેટલાક ગામડાઓમાં પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ભરૂચના વાલિયા તાલુકાના જોલી ગામના ગ્રામજનો પોતાના વાહનો લઈ જીવના જોખમે બિસ્માર માર્ગ ઉપરથી પસાર થવા મજબૂર બન્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે થોડા દિવસો પહેલા મેરાજોલી ગામને જોડતા માર્ગ ઉપર ઘૂંટણ અને કમરસમા પાણી મુખ્ય માર્ગ ઉપર ફરી વળ્યા હતા, જે પાણીમાંથી ગ્રામજનો જીવના જોખમે પસાર થતા હોવાના વાલિયાના યુથ પાવરના અધ્યક્ષ રજની વસાવાએ આક્ષેપ કર્યા હતા. તાલુકાના છેવાડાના જોલી ગામમાં માર્ગ સહિતની સુવિધાઓનો અભાવ જોવા મળ્યો છે. ગ્રામજનોએ સ્થાનિક ચૂંટાયેલા નેતાઓ અને તંત્ર યોગ્ય પગલાં ભરી વહેલી તકે સગવડ પૂરી પાડે તેવી માંગ કરી છે.
હું જોલી ગામનો રહેવાસી છું. મારું જૂનું ફળિયું છે જોલી ગામનું અને આ વાલિયા તાલુકાનું છેલ્લું ગામ છે અને આ રસ્તાની અમારી માંગ છે. આ ઘણા સત્તા પક્ષી બી બદલાઈ ગયા અને આ રસ્તાની કોઈ નિકાલ હજુ આવ્યો નથી અને અમે રજૂઆત કરતાં કરતાં અમે હવે થાકી ગયા છે અને હવે આ રસ્તો કંઈ અમોને નવો કરી આપે એવી અમારી માંગ છે.
અમારા રસ્તાનો પ્રોબ્લેમ છે. અમારો રોડ બન્યો નથી. આજે વીસ પચીસ વર્ષથી રોડ બનાવેલા, પણ ખાડા ટેકરા છે બધા, એનો રિપેરિંગ કર્યું નથી. અમારા છોકરાનો આવવા જવાની તકલીફ છે. આ આ હુપડી જે આવેલી છે મેરા અને જોલીની વચમાં, એનું બાંધકામ કરવા માટે વિનંતી કરીએ છે. આ પાણી ભરાઈ જાય છાતી છાતી હુપડી પર, છોકરા જઈ શકતા નથી ને અમે પણ જઈ શકતા નથી. અમારે કાંઈ લેવા જવા મૂકવું હોય તો મીરાજ જવું પડે છે, વત્તા મંગળોર જવું પડે છે. કંઈ ખેતીનું કામ હોય તો જવું પડે છે મંગળોર મોસાલી. આ તકલીફ છે અમારા પાણીની, આ રોડની.
ચોમાસામાં કેવો હાલ હોય છે રસ્તા પર?
ચોમાસામાં બહુ ખરાબ હાલ હોય છે.
વાલિયા તાલુકાનું જોલી ગામ, જે જોલી ગામથી મેરા ગામને જોડતો રસ્તો જે છે તેની હાલત ખૂબ જ ખરાબ છે. મોટા મોટા ખાડા પડી ગયા છે અને ત્યાંના સ્થાનિકો સાથે અમે જ્યારે ચર્ચા કરી ત્યારે એવું જાણવા મળ્યું કે થોડા દિવસ અગાઉ જ્યારે વરસાદ પડ્યો હતો ત્યારે એટલું પાણી જ્યાં ત્યાં ભરાયું હતું કે ઘૂંટણ ઘૂંટણ સુધી, કમર કમર સુધી પાણી ભરાઈ ગયું હતું. આવવા જવાની અવર જવર માટે પણ રસ્તો બંધ થઈ ગયો હતો. માટે હું તંત્રને અને રાજકીય નેતાઓને અપીલ કરીશ કે ત્યાંનું ગામ પણ વાલિયા તાલુકામાં જ આવે છે, કોઈ ભૂલી તો નથી ગયું ને? એનું ગામનો વિકાસ થવો જોઈએ, ત્યાંના લોકોને ન્યાય મળવો જોઈએ અને જે ખરાબ રસ્તાનો સામનો કરવો પડી રહ્યો છે એનું પણ સારવાર થવી જોઈએ, નવો રસ્તો બનવો જોઈએ.